આજે બનાવીએ છીએ ગુલકંદ. ઘરના ગાર્ડનમાંથી હું ગુલાબ કલેક્ટ કરી લઉં છું. એકદમ સરસ મજાનો ગુલકંદ, એ પણ ફ્રેશ ગાર્ડનના. મજા જ કંઈક અલગ હોય છે આ ગુલકંદની. ફૂલમાંથી ખરાબ પાંખડીઓ અને એની દાંડીઓ દૂર કરી દઈએ. બધી જ પાંખડીઓ એક બાજુ આપણે કલેક્ટ કરી લેવાની છે. હવે એને સરસ પાણીથી 2થી 3 વાર ધોવાનું છે, એટલે એમાં જે પણ કાંઈ ગંદકી હોય એ બધી જ દૂર થઈ જાય અને પાંખડીઓ એકદમ ક્લીન થઈ જાય. એટલે આવી રીતના આપણે એને સરસથી બધી જ પાંખડીઓને ધોઈ, પ્રેસ કરી અને થોડી વાર માટે નિતારવા રાખી દેવાની છે એક બાજુ. બધી જ પંખડીઓને કોટનના કપડાં ઉપર ફેલાવી દઈએ સરસથી અને એને થોડી વાર માટે આપણે સુકાવા દઈએ, એટલે એમાંથી જે પણ કંઈ મોઇશ્ચર હોય નીકળી જાય. સાકર લીધી છે, એને પીસી લઉં છું. મિશ્રી પાવડર તૈયાર કરી લીધો છે. અહીંયા તમે ખાંડ પણ યુઝ કરી શકો છો. બધી જ પાંખડીઓને હાથેથી સરસથી મસળી લઈએ. હવે એમાં આપણે થોડો થોડો મિશ્રી પાવડર એડ કરતા જઈએ છીએ અને હલાવતા જવાનું છે. આવી રીતના આપણે ગુલકંદ બનાવીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન પણ જરૂરથી દબાવી દેશો. આવી રીતના મસળી મસળીને 2થી 3 વાર મિશ્રી એડ કરતા જઈએ અને આવું મિશ્રણ તૈયાર થાય ત્યાં સુધી કરવાનું છે. હવે આ મિશ્રણને મેં આખી રાત માટે ઢાંકીને રાખ્યું હતું. બીજે દિવસે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઉં છું. અહીંયા કાચની બોટલમાં પણ લઈ અને એને ધૂપમાં એટલે તડકે રાખી શકાય છે. હું અત્યારે મલમલનું કપડું ઉપર કવર કરી દઉં છું અને એને 2થી 3 દિવસ તડકામાં રાખીશ. રાત્રે છાયામાં લઈ લેવાની છું. 2થી 3 દિવસ પછી ગુલકંદ બનીને તૈયાર છે. તો આવી રીતે બહુ સરસ ઇઝી રીતે ગુલકંદ ઘરે બની જાય છે. તો હેલ્ધી અને ટેસ્ટી ગુલકંદ બનેલો ઘરે તૈયાર છે, જે એકદમ હાઇજેનિક છે. તો જરૂરથી ટ્રાય કરશો આ.